ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું ત્યારે એટલું ચોક્કસ કહીશ કે આવનારા બે વર્ષની અંદર કપડવંજ તાલુકાનું એક પણ ગામડું એવું નહીં હોય જ્યાં કાચું નાળિયું જોવા મળશે. એક પણ પ્રાથમિક શાળા એવી નહીં હોય જેનું જૂનું મકાન હશે. એક પણ પીએચસી, સીએચસી, સબ સેન્ટર એવું નહીં હોય જેનું નવું મકાન નહીં બન્યું. પણ આ બધું ક્યારે શક્ય બને? તમે બધાએ અમને અહીંયાથી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલ્યા છે ત્યારે અમે આ કરી શકીએ. ત્યારે આપ સૌને એક વિનંતી કરું છું કે આ ટૂંક સમયની અંદર જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, ત્યારે જિલ્લા પંચાયતની ચૂંટણીની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પાર્ટી જે કોઈ ઉમેદવાર મોકલે એને જે રીતે વિધાનસભામાં મને આશીર્વાદ આપ્યા હતા એ જ રીતે જિલ્લા પંચાયતના ઉમેદવારને પણ ચૂંટીને મોકલજો, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. અસ્તુ. અવારનવાર તમારા બધાની પણ રજૂઆતો આવતી હતી અને જે વખતે વિધાનસભાની ચૂંટણી હતી એ વખતે પણ આપણે અહીંયા જ મિટિંગ કરી હતી અને એ વખતે આખી વિધાનસભાના પ્રવાસ દરમિયાન અમે જેટલી મિટિંગો કરી હતી એમાં સૌથી વધુ બહેનોની સંખ્યા જો હોત ને તો અહીંયા હતી. ત્યારે બધાએ માતાઓ બહેનોએ આશીર્વાદ આપીને આજે ચોત્રીસ વર્ષની ઉંમરે તમે આ વિસ્તારનો ધારાસભ્ય મને બનાવ્યો. ધારાસભ્ય બન્યા પછી ત્યારબાદ ફરી આજે આવવાનું થયું છે ત્યારે તુલસીએ વિકાસના કામો ઘણી બતાવ્યા. તમે બધાએ અમારા ઉપર ભરોસો મૂક્યો છે, અમને આ વિસ્તારનું નેતૃત્વ સોંપ્યું છે, ત્યારે વિકાસના કામ કરવા એ અમારી જવાબદારી છે. પરંતુ આવનારા સમયની અંદર રોડ, રસ્તા, ગટર લાઈન સિવાય સમાજના ઉત્થાન